નમસ્કાર બાળ મિત્રો, ધોરણ -5, વિષય ગુજરાતી, એમાં આપણે આજે પાઠ નંબર 10 ભણીશું, ભૂલની સજા. એક ત્રિઅંકી નાટક છે, બરાબર? અને આ નાટક લખનાર છે પ્રકાશ લાલા, બરાબર? હવે આપણે થોડોક લેખકનો પરિચય મેળવી લઈએ. પ્રકાશ લાલા આના લેખક છે. એમનો જન્મ 7/12/1947માં થયો હતો અને એમનું જન્મસ્થળ છે દિયોદર, જિલ્લો બનાસકાંઠા, અને એમનું વતન સાદરા, તાલુકો દહેગામ અને જિલ્લો ગાંધીનગર, બરાબર? એમને ત્રિઅંકીને એકાંકી 12 નાટ્ય સંગ્રહો આપેલા છે. તે કયા કયા આપેલા છે જોઈએ. સલામ જોકર કમાલ જોકર, બીજું છે ના મારે પંખી નથી થવું, ત્રીજું છે તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, પછી છે સોરી રોંગ નંબર. આ ઉપરાંત એમને બાળ નાટ્ય લેખક, લઘુ કથાકાર, હાસ્ય કથાકાર, અવલોકનકાર અને સંપાદન તરીકે પણ જાણીતા છે. બાળ વાર્તા જોઈએ તો જાદુઈ વીંટી, પવન પાવડીએ ઉડ્યા, પાંદરું પરદેશી લાલ, મોજીલાલ, જાદુઈ ફૂલ, આ બધી તેમની બાળ વાર્તા છે. હવે જોઈએ, પ્રસ્તુત નાટિકામાં અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવનના પ્રસંગો રજૂ થયા છે. જે નાટક આપેલું છે એની અંદર અમેરિકાના ભૂતપૂર્વ રાષ્ટ્રપ્રમુખ અબ્રાહમ લિંકનના જીવનના પ્રસંગો રજૂ થયા છે. બાળપણથી જ તેમનામાં સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, ખેલદિલી જેવા જીવન મૂલ્યો જોવા મળે છે. આ અબ્રાહમ લિંકનમાં બાળપણથી જ સત્યનિષ્ઠા, પ્રામાણિકતા, ખેલદિલી જેવા જીવન મૂલ્યો જોવા મળે છે. પ્રસ્તુત નાટકની અંદર પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પ્રસ્તાવ રૂપે શિક્ષક અને વિદ્યાર્થીના ઉમદા ગુણોનો અહીં સંવાદ રજૂ થયો છે. અહીંયા જે નાટિકા આપેલી છે એમાં પુસ્તક પલળી જવાના પ્રસંગમાં ભૂલના પ્રસ્તાવ રૂપે શિક્ષક અને વિદ્યાર્થીઓના ઉમદા ગુણોનો અહીં સંવાદ રજૂ થયો છે. ચલો આપણે ત્રિઅંકી નાટક દ્રશ્ય પ્રમાણે જોઈએ તો ત્રિઅંકી નાટકમાં પહેલું દ્રશ્ય જોઈએ. દ્રશ્ય નંબર 1. સ્થળ ક્યાંનું છે? નાટક ભજવે એટલે આપણે સ્થળ ક્યાંનું છે એ રજૂ કરવું પડે, બરાબર? તો સ્થળ છે શાળાનો ટીચર્સ રૂમ. કયું સ્થળ આપેલું છે પહેલાં દ્રશ્યની અંદર? શાળાનો ટીચર્સ રૂમ. અંદર બે ત્રણ શિક્ષકો વાતો કરે છે, એટલે સ્ટાફ રૂમ છે અને અંદર બે ત્રણ શિક્ષકો શું કરે છે? વાતો કરે છે, લખે છે વગેરે, વાતો કરે છે અને લખે છે વગેરે કામ કરે છે. બાળક વિદ્યાર્થી અબ્રાહમ લિંકન પ્રવેશતા અને બાળક વિદ્યાર્થી અબ્રાહમ લિંકન પ્રવેશતા. Lincoln: "May I come in, sir?" બરાબર, અબ્રાહમ લિંકન પ્રવેશે છે અને સ્ટાફ રૂમ પાસે અને "May I come in, sir?" એટલે કે અંદર આવવા માટેની રજા માંગે છે. હું અંદર આવી શકું છું? શિક્ષક કહે છે, યસ, ઊંચે જોઈને. અને શિક્ષક પછી ઊંચે જોઈને કહે છે, યસ, હા, આવી શકે. અરે લિંકન, તું છે? આવ, બોલ, કેમ ચાલે છે તારો અભ્યાસ? શિક્ષક કહે છે, આવ, ઊંચે જોઈને કહે છે કે આવ. અરે લિંકન, તું છે? આવ, બોલ, કેમ ચાલે છે તારો અભ્યાસ? લિંકન કહે છે કે મહેનત કરું છું, વળી આપનું માર્ગદર્શન પણ મળે છે. લિંકન કહે છે કે મહેનત કરું છું અને વળી આપનું માર્ગદર્શન પણ મળી રહે છે. શિક્ષક કહે છે, વેરી ગુડ, મેં સાંભળ્યું છે કે ભણવાની સાથે સાથે તું નોકરી પણ કરે છે. અને શિક્ષક કહે છે, ખૂબ જ સરસ, મેં એવું સાંભળ્યું છે કે તું ભણવાની સાથે સાથે નોકરી પણ કરે છે. લિંકન કહે છે, જી. લિંકન કહે છે કે હા. શિક્ષક: તારા મા બાપ? શિક્ષક લિંકનને પૂછે છે કે તારા મા બાપ? લિંકન કહે છે, તેઓને મારા શિક્ષણનો ખર્ચ પરવડે તેમ નથી એટલે હું પોતે જ. લિંકન કહે છે કે મારા મા બાપથી મારા શિક્ષણનો ખર્ચ પહોંચી વળાય એમ નથી, બરાબર? એટલે કે લિંકન ગરીબ કુટુંબમાંથી આવતો હશે અને મા બાપથી એના શિક્ષણનો ખર્ચ પરવડે એમ ન હતો, એટલા માટે લિંકન ભણવાની સાથે સાથે નોકરી પણ કરતો હતો. શિક્ષક: સમજી ગયો હું. તારા જેવા પરિશ્રમપ્રિય વિદ્યાર્થી માટે મને ગર્વ છે. શિક્ષક કહે છે, સમજી ગયો હા. શિક્ષક કહે છે કે હું સમજી ગયો હા, તારા જેવા પરિશ્રમપ્રિય વિદ્યાર્થી માટે મને ગર્વ છે. પરિશ્રમપ્રિય નીચે અંદર લાઈન કરો, પરિશ્રમ એટલે મહેનત અને ગર્વ એટલે અભિમાન, બરાબર? ચલો હવે આગળ જોઈએ. લિંકન: Thank you sir, મારે અચકાઈને. લિંકન થોડોક અચકાઈને કહે છે કે thank you sir, મારે, પછી અટકી જાય છે, એ આભાર માને છે સરનો. શિક્ષક કહે છે લિંકનને, નિસંકોચ જે કહ્યું હોય તે બોલ. અટકી ગયો બોલતા બોલતા લિંકન, એટલા માટે શિક્ષક કહે છે, સંકોચ કર્યા વગર તું જે કહેવું હોય તે બોલ. નિસંકોચની નીચે અંડરલાઈન કરો, સંકોચ વિના.
હવે આગળ જોઈએ. લિંકન: આપે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખવ્યો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે, તો એ માટે બીજી કોઈ ચોપડી જો આપની પાસે હોય અને મને વાંચવા. લિંકન શિક્ષકને કહે છે કે આપે ક્લાસમાં ગઈકાલે જે પાઠ શીખવ્યો હતો તે વિશે વધુ જાણવાની મારી ઈચ્છા છે, તો એ માટે બીજી કોઈ ચોપડી હોય, જો એને લગતી કોઈ બીજી ચોપડી હોય, જો આપની પાસે હોય અને મને વાંચવા, જો બીજી ચોપડી હોય તો તમે મને વાંચવા આપો. શિક્ષક કહે છે હસીને, આપીશ. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. ખાનામાંથી પુસ્તક કાઢીને આપે છે. પછી શિક્ષક હસીને કહે છે કે આપીશ. તારા જેવા જિજ્ઞાસુ, જિજ્ઞાસુની નીચે અંદર જાણવાની ઈચ્છા ધરાવનાર વિદ્યાર્થી, જિજ્ઞાસુ વિદ્યાર્થીને પુસ્તક આપીને મને આનંદ થશે. ખાનામાંથી પુસ્તક કાઢીને આપે છે. બરાબર? અબ્રાહમ લિંકન જિજ્ઞાસુ હતો, નવું નવું જાણવા માટે ઉત્સુક હતો. એટલા માટે એ જે શિક્ષકે આગળ ગઈકાલે જે પાઠ ચલાવ્યો હતો એને લગતું પુસ્તક લેવા માટે શિક્ષક પાસે આવે છે અને શિક્ષક પણ જિજ્ઞાસુ વિદ્યાર્થીને એ પુસ્તક પોતાના ખાનામાંથી કાઢીને આપે છે. હવે આગળ જોઈએ. લિંકન: આભાર સાહેબ, 2-3 દિવસમાં જ હું આપને ચોપડી પાછી આપીશ. અને લિંકન શિક્ષકનો આભાર માને છે અને કહે છે કે હું વાંચીને 2-3 દિવસ પછી તમારી ચોપડી પાછી આપી દઈશ. શિક્ષક: ઉતાવળ નથી, નિરાતે વાંચીને પછી આપજે. શિક્ષક લિંકનને કહે છે, મારે કશી ઉતાવળ નથી, નિરાતે વાંચીને પાછી આપજે. બરાબર? ઉતાવળ નથી, નિરાતે વાંચીને પછી આપજે. લિંકન કહે છે ઊભો થઈને, "Thank you sir, thank you." અને લિંકન પછી ઊભો થઈને કહે છે કે "Thank you sir, thank you." એટલે કે લિંકન સરનો આભાર માને છે. શિક્ષક કહે છે, ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. શિક્ષક એને આશીર્વાદ આપે છે, ખૂબ પ્રગતિ કર બેટા, ખૂબ પ્રગતિ કર. લિંકન ઊભો થતા, "ઓકે સર, બાય." એટલે લિંકન પછી ઊભો થાય છે અને "ઓકે સર, બાય", જવા માટેની રજા માંગે છે. શિક્ષક: યસ, આવજે. અબ્રાહમ લિંકન વિદાય લે છે. હા, આવજે. અને અબ્રાહમ લિંકન ત્યાંથી વિદાય લે છે, એટલે કે જાય છે. હવે દ્રશ્ય 2, બરાબર? દ્રશ્ય 2ની અંદર ક્યાંનું સ્થળ છે તે જોઈએ. અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર. અબ્રાહમ લિંકનનું ગરીબ સ્થિતિનું ઘર છે. અબ્રાહમ લિંકનનું ઘર અહીંયા રજૂ થયેલું છે.
રાતનો સમય, ઘડિયાળનો ટીક ટીક અવાજ. એ સમય ક્યાંનો છે? રાતનો સમય દર્શાવવામાં આવેલો છે અને ઘડિયાળનો ટીક ટીક અવાજ આવે છે. લિંકન સૂતા સૂતા શિક્ષકે આપેલ પુસ્તક વાંચે. અને લિંકન રાતના સમયે સૂતા સૂતા શિક્ષકે જે પુસ્તક આપેલું હતું એ વાંચે છે. ઊંઘ આવતા ઊંઘી જાય છે. પછી વાંચતા વાંચતા અડધી રાત થાય એટલે પછી એને ઊંઘ આવવા માંડે છે અને પછી એ ઊંઘી જાય છે. પુસ્તક છાતી પર છે અને એ ઊંઘી જાય છે એટલા માટે વાંચતા વાંચતા ઊંઘી જાય છે અને એ પુસ્તક પોતાની છાતી પર છે. પડખું ફરે ત્યારે પુસ્તક બીજી તરફ પડી જાય છે અને જેવો એ પડખું ફેરવે છે ઊંઘતા ઊંઘતા, તો પુસ્તક બીજી બાજુ તરફ પડી જાય છે. સંગીત, મોર્નિંગ ટ્યુન, સંગીત અને સવારનો સમયે મોર્નિંગ ટ્યુન વાગે છે. લિંકનની આંખ અચાનક ખુલે છે. સવાર થતાં મોર્નિંગ ટ્યુન વાગે છે અને લિંકનની આંખ અચાનક ખુલે છે, એટલે કે જાગી જાય છે. શિક્ષક, સોરી, લિંકન: ઓ, સવાર પડી ગઈ? પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? પછી કહે છે કે ઓ, સવાર પડી ગઈ? પુસ્તક વાંચતા વાંચતા મને ક્યારે ઊંઘ આવી ગઈ? આમ તેમ જોઈ, આમ તેમ જોવે છે. અરે, ચોપડી ક્યાં ગઈ? અરે, ચોપડી ક્યાં ગઈ? ખાટલામાં શોધે, છેવટે ભીત પાસેથી નીચે તરફથી મળે છે. અને પછી તે ખાટલામાં શોધે છે ચોપડીને, છેવટે ભીત પાસેથી નીચે તરફથી મળે છે ચોપડી. અરે, આ ચોપડી તો પલળીને તદ્દન ખરાબ થઈ ગઈ છે. અને પછી ચોપડી જુએ છે તો એ ચોપડી એકદમ પલળી ગઈ હોય છે. બારી બહાર જુએ છે અને પછી બારી બહાર જુએ છે. બાપ રે, રાત્રે સારો એવો વરસાદ પડ્યો લાગે છે. બારી બહાર જુએ છે અને ખબર પડે છે કે રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. હા, અહીંથી વાસદ આવવાના લીધે જ પુસ્તક પલળી ગયું. અને કહે છે, હા, આ બારી વાટે જ વાછટ આવવાને કારણે જ પુસ્તક પલળી ગયું. વાછટની નીચે અંડરલાઈન કરો. વાછટ એટલે પવનથી ઉડેલા વરસાદના છાંટા. પુસ્તક આમ તેમ જુએ અને પછી પુસ્તકને આમ તેમ જુએ છે. ઓ, હવે સરને હું શું જવાબ આપીશ? અને પછી કહે છે, ઓહ, હવે સરને હું શું જવાબ આપીશ? પુસ્તક તો પલળી ગયું. રૂમમાં આંટા મારે છે. પછી પ્રતિજ્ઞાત્મક આત્મસંઘર્ષ. અને રૂમમાં આમ તેમ આંટા માર્યા કરે છે અને પછી પ્રતિજ્ઞાત્મક આત્મસંઘર્ષ, પોતાની આત્મસંઘર્ષની નીચે અંડરલાઈન કરો. આત્મસંઘર્ષ એટલે જાત સાથે મથામણ કરે છે. મારી પાસે તો એટલા પૈસા પણ નથી કે નવી ચોપડી ખરીદીને સાહેબને પાછી આપી શકું. અને કહે છે કે મારી પાસે એટલા પૈસા પણ નથી કે જે નવી ચોપડી ખરીદીને હું સાહેબને પાછી આપી શકું. શું કરું? જુઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું?
પછી કહે છે, શું કરું? જૂઠ્ઠું બોલું? સરને જઈને એમ કહું કે પુસ્તક કોઈ ચોરી ગયું છે? ના, એના કરતાં એમ કહું કે રસ્તામાં પડી ગયું. અને કહે છે કે ના, એના કરતાં હું એમ કહું કે પુસ્તક રસ્તામાં પડી ગયું. ના ના, અસત્ય હું ન જ બોલી શકું. અસત્ય મારે ન જ બોલવું જોઈએ. અને પછી વિચારે છે કે અસત્ય હું ન જ બોલી શકું અને મારે અસત્ય કદાપી બોલવું જોઈએ નહીં. તો કરવું શું? શું કરવું જોઈએ મારે? શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? મથામણ કરે છે કે શું કરવું, શું કહેવું જોઈએ મારે, શું કહેવું જોઈએ મારે મારા શિક્ષકને? ખૂબ વિચાર, મંથન, લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટ, પછી પાકો નિર્ણય. અહીંયા લાઇટ એન્ડ શેડોની ઇફેક્ટની નીચે અંડરલાઇન કરો. મંથનના ભાવોને સ્પષ્ટ રજૂ કરવા માટેની તરકીબ, બરાબર? હા, રાઈટ, મારો જ નિર્ણય યોગ્ય છે. અને કહે છે કે રાઈટ, સાચું, સારું, તો મારો જ નિર્ણય યોગ્ય છે, ફક્ત આ જ નિર્ણય. અને પછી એક નિશ્ચય, એક નિર્ણય પર આવે છે કે હું શિક્ષકને સાચી હકીકત કહી દઈશ. સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે તે હું ભોગવીશ, પણ હું જૂઠું તો નહીં જ બોલું. અત્યારે જ સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચે સાચી વાત કહીશ. અને પછી પાક્કો નિર્ણય કરી લે છે કે સાહેબ મને જે કાંઈ સજા ફરમાવશે, કે ફરમાવવું એટલે કે ફરમાવી, એ જે પણ સજા આપશે એ હું ભોગવી લઈશ, પણ જૂઠું તો હું કદી નહીં બોલું. અત્યારે જ સાહેબ પાસે હું જઈશ અને હું એમને સાચે સાચી વાત કહીશ. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ, તે સાથે ફેડ આઉટ. સાચા અને મક્કમ નિર્ણયનો સંતોષ અને તે સાથે ફેડ આઉટ. ફેડ આઉટની નીચે અંડરલાઈન કરો, ઝાંખો પ્રકાશ. હવે દ્રશ્ય નંબર 3 શરૂ થાય છે, બરાબર? હવે દ્રશ્ય નંબર 3ની અંદર જુઓ ક્યાંનું સ્થળ છે તે. અગાઉનો ટીચર્સ રૂમ, સવારનો સમય છે. લિંકન સાહેબની સામે ઊભો છે. હવે પાછો એ સ્ટાફ રૂમ આવેલો છે, બરાબર? પહેલાં જે દ્રશ્યમાં જે શિક્ષક સ્કૂલની અંદર શિક્ષકનો જે સ્ટાફ રૂમ છે એ જ ત્રીજા દ્રશ્યની અંદર પણ છે અને સવારનો સમય છે અને લિંકન સાહેબની સામે ઊભો છે. શિક્ષક: બોલ, કઈ મદદની જરૂર છે તારે? હા. શિક્ષક લિંકનને કહે છે, બોલ, કઈ મદદની જરૂર છે તારે? હા. લિંકન કહે છે, સર, આપે મને જે ચોપડી આપી હતી.
અને લિંકન પછી કહે છે સરને કે સર, આપે મને જે ચોપડી આપી હતી. શિક્ષક હસીને, તે હજુ સુધી તું વાંચી શક્યો નથી. કશો વાંધો નહીં, બે ચાર દિવસ રાખ તું તારી પાસે, પણ વાંચ, બહુ સારી ચોપડી છે. શિક્ષક હસીને કહે છે, તે હજુ સુધી તું વાંચી શક્યો નથી. કશો વાંધો નહીં, બે ચાર દિવસ રાખ તું તારી પાસે, પણ વાંચ, બહુ સારી ચોપડી છે. લિંકન કહે છે સરને, સર, મારાથી જે ગફલત થઈ છે એનું મને દુઃખ છે, પણ રાત્રે તમે આપેલું પુસ્તક વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ. મને એ પણ ખ્યાલ ન રહ્યો કે પુસ્તક નીચે જ ક્યારે પડી ગયું. સર, ગઈકાલે રાત્રે ખૂબ જ વરસાદ પડ્યો હતો. બારી વાટે મારા ઘરમાં પાણી ભરાતા આપે આપેલું પુસ્તક બતાવે છે પાણીમાં પલળી ગયું. એવી દશા થઈ છે કે પુસ્તકની કે વાંચવાના કામનું જ નથી રહ્યું. હું ગુનેગાર છું સાહેબ, હું તમારો ગુનેગાર છું. તમારી ચોપડી. હવે લિંકન સાચી હકીકત સાહેબને જણાવે છે કે મારાથી એક ભૂલ થઈ ગઈ છે. આપે જે મને પુસ્તક આપેલું હતું વાંચવા માટે, એ પુસ્તક રાત્રે હું વાંચતો હતો અને વાંચતા વાંચતા મને ઊંઘ આવી ગઈ, મને ખબર ના પડી અને પછી એ પુસ્તક નીચે પડી ગયું અને રાત્રે વરસાદ પડ્યો અને બારીમાંથી વરસાદના છાંટાની વાછત અંદર આવી અને પુસ્તક પલળી ગયું અને એ પુસ્તક હવે વાંચવાના કોઈ કામનું રહ્યું નથી. ગફલતને નીચે અંડરલાઈન, ગફલત એટલે ભૂલ, બરાબર? ગફલત એટલે ભૂલ. અને બારી વાટે નીચે અંડરલાઈન કરો, બારી વાટે એટલે બારીમાંથી, બરાબર? અને દશાની નીચે અંડરલાઈન કરો, દશા એટલે હાલત, સ્થિતિ. શિક્ષક કહે છે, પછી શિક્ષક કહે છે, નવી ખરીદીને તું મને પાછી આપી શકે તેમ નથી એમ જ કહ્યું છે ને તારે? અને શિક્ષક કહે છે કે નવી ખરીદીને તું મને પાછી આપી શકે તેમ નથી એમ જ કહ્યું છે ને તારે? લિંકન કહે છે, હા સાહેબ, મારી પરિસ્થિતિ. અને લિંકન કહે છે, હા સાહેબ, મારી પરિસ્થિતિ. પરિસ્થિતિની નીચે અંડરલાઈન કરો, પરિસ્થિતિ એટલે સંજોગ. શિક્ષક, આઈ નો, મારું પુસ્તક બગડ્યું તારી બેદરકારીથી. હા, પણ લિંકન, તું સાચું બોલ્યો તેથી મને ખૂબ જ આનંદ થયો છે. બેદરકારની નીચે અંડરલાઈન કરો, કાળજી વગરનું. બેદરકારીથી નીચે અંડરલાઈન કરો, બેદરકાર એટલે કાળજી વગરનું. શિક્ષક લિંકનને કહે છે, આઈ નો, મારું પુસ્તક બગડ્યું તારી બેદરકારીથી, એટલે કે તારી બેદરકારીથી એટલે તે કાળજી ના રાખી એટલા માટે. હા, પણ લિંકન, તું સાચું બોલ્યો તેથી મને ખૂબ જ આનંદ થયો છે. પણ તું સાચું બોલ્યો એથી મને ખૂબ જ આનંદ થયો છે. લિંકન કહે છે, પણ સર, આપનું પુસ્તક.
શિક્ષક કહે છે, ભૂલનો એકરાર કર્યો છે તે એટલે માફ કરી દઉં છું હું તને. શિક્ષક કહે છે, ભૂલનો એકરાર એટલે ભૂલનો સ્વીકાર કર્યો. એકરારની નીચે અંડરલાઈન કરો. એકરાર એટલે કબૂલાત. તે ભૂલની કબૂલાત કરી એટલા માટે હું તને માફ કરી દઉં છું. લિંકન કહે છે, એ આપની ઉદારતા છે કે આપે મને માફ કર્યો, પણ હું મારી જાતને માફ કરી શકું તેમ નથી સર. લિંકન કહે છે, એ આપની ઉદારતા છે કે તમે મને માફ કર્યો, પણ હું મારી જાતને કદી પણ માફ કરી શકું નહીં સર. શિક્ષક કહે, મતલબ? લિંકન, પુસ્તકની કિંમત હું ચૂકવી શકું એટલી રકમ તો નથી મારી પાસે, પણ આપ મને આપને ત્યાં થોડા દિવસ કામે રાખી લો. હું એ રીતે આપને આપના પુસ્તકની કિંમત ચૂકવવા માગું છું. પછી લિંકન કહે છે કે હું પુસ્તકની કિંમત ચૂકવી શકું એટલી મારી પાસે રકમ નથી, પરંતુ તમે મને તમારા ઘરે કામે રાખી લો, જેથી કરી હું પુસ્તકની રકમ વાળી શકું. શિક્ષક કહે છે, દીર્ઘા અનુભવતા, પણ મેં તને માફ કરી દીધો છે પછી ત્યારે? દીર્ઘાની અંદર, દીર્ઘા નીચે અંડરલાઈન કરો. દીર્ઘા એટલે મૂંઝવણ. પછી શિક્ષક મૂંઝવણમાં પડી જાય છે અને કહે છે, પણ મેં તને માફ કરી દીધો છે પછી તારે? લિંકન, આપના માટે નહીં, મને મારા મનની શાંતિ માટે પ્લીઝ પ્લીઝ સર, પ્લીઝ થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. લિંકન કહે છે, આપના માટે નહીં સર, પરંતુ મારા મનની શાંતિ માટે પ્લીઝ પ્લીઝ રિક્વેસ્ટ કરે છે, સર પ્લીઝ થોડા દિવસ કામ કરવાનો મોકો આપો. તમારે ત્યાં મને થોડા દિવસ કામ કરવાનો મોકો આપો, જેથી કરી મારા મનને શાંતિ મળે. શિક્ષક ખૂબ જ મથામણના અંતે, ઓકે, આવતીકાલથી રોજ સવારે મારા ઘરે આવીને તું બાગકામ કરજે, છોડવાઓને પાણી પાજે. પછી શિક્ષક ખૂબ જ મથામણ કરે છે અને અંતે નિર્ણય કરે છે, સારું ત્યારે આવતીકાલથી રોજ સવારે તું મારા ઘરે આવીને બાગકામ કરજે અને છોડવાઓને પાણી પાજે. લિંકન કહે છે, thank you sir. અને લિંકન પછી શિક્ષકનો આભાર માને છે અને શિક્ષક પછી હસીને કહે છે, હવે તો તારું મન હળવું થયું ને? હવે મન હળવું થવુંની નીચે અંડરલાઈન કરો. મન હળવું થવું એટલે જે પણ મનમાં શંકા હોય એ દૂર થવી, મનની શંકા દૂર થવી. લિંકન કહે છે, હા હા હાસ. લિંકન કહે છે, હા હાસ, હવે મારા મનને શાંતિ મળશે.
હવે મારા મનને શાંતિ મળશે એવું કહે છે. શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહી છે અને પછી શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહી છે, બરાબર? અહીંયા આપણો પાઠ નંબર 10 ભૂલની સજા પૂરો થાય છે, બરાબર? જે ત્રિઅંકી નાટક સ્વરૂપે આપેલો છે. એમાં સંવાદ છે શિક્ષક અને લિંકન વચ્ચે. બે પાત્ર આવે છે, શિક્ષક અને લિંકન. પહેલા દ્રશ્યની અંદર સ્ટાફ રૂમનું સ્થળ આવે છે, જ્યાં લિંકન ગઈકાલે જે પાઠ ચલાવ્યો હતો એના વિશે જાણવા માટે જિજ્ઞાસુ બને છે અને એના વિશે બીજી કોઈ ચોપડી હોય એ લેવા માટે સ્કૂલની અંદર સ્ટાફ રૂમમાં શિક્ષક પાસે જાય છે અને શિક્ષક લિંકનને એ પુસ્તક પોતાના ખાનામાંથી કાઢીને આપે છે. પછી બીજા દ્રશ્યની અંદર લિંકનનું ઘર બતાવવામાં આવે છે અને ત્યાં લિંકનનું ઘર હોય છે અને રાત્રે તે વાંચતો હોય છે ખાટલામાં સૂતો સૂતો, અને સૂતા સૂતા એને ઊંઘ આવી જાય અને પડખું ફેરવતા એ પુસ્તક નીચે પડી જાય છે અને બારી ખુલ્લી હોય છે અને બારી વરસાદ પડવાને કારણે બારીમાંથી વાછટ આવે છે અને વાછટને કારણે પાણી ભરાવાથી પુસ્તક પલળી જાય છે. અને પછી પલળેલું પુસ્તક સવારમાં ઉઠીને જુએ છે અને પછી પોતાના મનમાં મનોમંથન અનુભવે છે કે શું કરવું, શું નહીં કરવું, કેમ કે એની પાસે આવી ચોપડી ખરીદવાના પણ પૈસા ન હતા એટલા માટે. અને સાચું કહું, જૂઠું બોલવું, એવા બધા મનોમંથન અનુભવે છે અને છેલ્લે પાક્કો નિર્ણય કરે છે કે હું જે થાય તે હું શિક્ષકને સાચી હકીકત કહી દઈશ. પછી ત્રીજા દ્રશ્યની અંદર પાછો સ્ટાફ રૂમ આવે છે, બરાબર, સ્કૂલનો. ત્યાં અબ્રાહમ લિંકન શિક્ષક પાસે જાય છે અને પોતાની સાથે જે બન્યું છે, પુસ્તક કઈ રીતે પલળી ગયું છે એ બધી હકીકત જણાવે છે અને માફી માંગે છે. અને બીજું કે શિક્ષક પણ એની પરિસ્થિતિ સમજે છે અને એને માફ કરી દે છે, પરંતુ શિક્ષક એને સાચું બોલ્યો એના માટે માફ કરી દે છે, પરંતુ પોતાના મનને શાંતિ મળતી નથી. કોને? લિંકનને. એટલા માટે કહે છે કે આપ મને કામે રાખી લો, જેથી કરી હું આ પુસ્તકની રકમ આપણને કામ સ્વરૂપે ચૂકવી શકું, કેમ કે મારી પાસે નવું પુસ્તક ખરીદવાના પણ પૈસા નથી. તો તમે મને કામ પર રાખી લો, પુસ્તકની કિંમત એ રીતે રકમ તમે વારી લો.
અને શિક્ષક કહે છે, મેં તને માફ કરી દીધો પછી, પરંતુ લિંકન કહે છે કે આપના માટે નહીં, પરંતુ મારા મનની શાંતિ માટે, પ્લીઝ સર, પ્લીઝ સર, એટલે કે આજીજી કરે છે. ત્યારે શિક્ષક ખૂબ જ મઠામણના અંતે કહે છે, સારું, તું રોજ સવારે મારા ઘરે આવીને બાગકામ કરજે અને છોડવાઓને પાણી પાજે. પછી લિંકન કહે છે, thank you sir. શિક્ષક હસીને કહે છે, હવે તું તારા મનને શાંતિ થઈને, હળવું થયું ને તારું મન? લિંકન કહે છે, હા હાશ, હવે મારા મનને શાંતિ મળશે. અને શિક્ષક પછી શિક્ષક લિંકનને અહોભાવથી જોઈ રહે છે. અહીંયા નાટક પૂર્ણ થાય છે. હવે આપણે જોઈએ શબ્દ સમજૂતી. શબ્દ સમજૂતીની અંદર જોઈએ તો પહેલો શબ્દ છે ગર્વ. ગર્વનો અર્થ થશે પોતાની કે અન્યની કોઈ વિશેષતા માટેનો અહોભાવ અથવા તો અભિમાન. પછી બીજો શબ્દ છે જિજ્ઞાસુ. જિજ્ઞાસુનો અર્થ થશે જાણવાની ઈચ્છાવાળું. પછી છે વાછટ. વાછટનો અર્થ થશે પવનથી ઉડેલા વરસાદના છાંટા. પછી છે આત્મસંઘર્ષ. આત્મસંઘર્ષનો અર્થ થશે જાત સાથે મથામણ. પછી છે ફેટ આઉટ, એનો અર્થ થશે ઝાંખો પ્રકાશ. પછી છે ગફલત, એનો અર્થ થશે ભૂલ. પછી છે બારી વાટે, એનો અર્થ થશે બારી માટી. પછી દશા. દશાનો અર્થ થશે હાલત અથવા સ્થિતિ. પરિસ્થિતિ. પરિસ્થિતિનો અર્થ થશે આજુબાજુની સ્થિતિ, સંજોગ. બેદરકારનો અર્થ થશે કાળજી વગરનું. એકરારનો અર્થ થશે કબૂલાત. હવે જોઈએ ભાષા સજ્જતા. પ્રશ્ન નંબર 1, નીચેના વાક્યો વાંચો અને ઘાટા અક્ષરમાં છાપેલા પદો વિશે વિચાર કરો. નંબર 1, વાલો કેસરીયો ઘોડા વેચતો, વેચ્યા પછી એ ખુશ થતો. નંબર 2, રાઘોબા શુદ્ધ મરાઠો છતાં એને ત્યાં ફોજ આવી. નંબર 3, મિની, આજે તું વહેલી જાગી ગઈ. નંબર 4, છોટું, આવું કરવું તારા માટે સારું ન કહેવાય. અહીંયા ઘાટા શબ્દો ખાસ ધ્યાનમાં રાખવાના છે. નંબર 5, વારસ અમે કરતારના, અમે બાંધવ સરદારના. ઘોડા વેચ્યા પછી એ ખુશ થતો. એ એટલે કોણ? તમે કહેશો કે વાલો કેસરીયો. અહીં વેચનાર વાલો કેસરીયો છે. અહીં વાલા કેસરિયા સંજ્ઞાને બદલે એ પદ વપરાયું છે. વાલો કેસરીયો બહુ ખુશ થતો એને બદલે એ બહુ ખુશ થતો એમ કહેવાયું છે. નામના બદલે જે શબ્દ પ્રયોજવામાં આવે છે, જે પદ પ્રયોજવામાં આવે છે, એને આપણે શું કહીશું?
સર્વનામ કહીશું, બરાબર? નામને જગ્યાએ જે પદ રજૂ કરવામાં આવે છે એને આપણે સર્વનામ કહીશું. યાદ રાખો, કોઈપણ વસ્તુ કે વ્યક્તિ વિશે વાત ચાલતી હોય ત્યારે તેને માટેની સંજ્ઞા આપણે વારંવાર વાપરતા નથી, પણ એને માટે આપણે એ કે તે જેવા પદ વાપરીએ છીએ. એ જ રીતે પછીના વાક્યમાં એને પદ રાઘોબા માટે તું પદ, મિની માટે તારા પદ, છોટું માટે અમે પદ, બાળકો માટે એટલે કે જેને વિશે વાત થઈ રહી છે તેના માટે વપરાયા છે. યાદ રાખો, બોલનાર પોતાને માટે હું કે સાંભળનાર માટે તું કે તમે પદ વાપરે છે. હું, અમે, આપણે, તું, તમે, એ, તે વગેરે પદો આપણે સંજ્ઞાને બદલે વાપરીએ છીએ. આ રીતે સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને સર્વનામ કહે છે. હવે ધ્યાન રાખજો, આપણે બોલનાર વ્યક્તિ અને સાંભળનાર વ્યક્તિ નામને બદલે જે પદ કે જે સંજ્ઞા પ્રયોજે છે એને શું કહેવાય? સર્વનામ કહેવાય છે. તો હું, અમે, આપણે, તું, તમે, એ, તે વગેરે પદો આપણે સંજ્ઞાને બદલે વાપરીએ છીએ. આ રીતે સંજ્ઞાને બદલે જે પદ વપરાય એને શું કહેવામાં આવે? સર્વનામ કહેવામાં આવે છે, બરાબર? હવે આપણે સ્વાધ્યાય નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી આપણે આજે જે પણ ચલાવ્યું એ બધું તમારે નોટબુકમાં લખવાનું છે. શબ્દ સમજૂતી અને ભાષા સત્તા તમારે નોટબુકમાં લખવાની છે અને પાઠ ચોપડીમાંથી તમારે વાંચવાનો છે. જે નાટક સ્વરૂપે ભૂલની સજા છે એ નાટક સ્વરૂપે તમારે વાંચવાની છે, બરાબર? ત્યાં સુધી તમારે ફક્ત શબ્દ સમજૂતી અને ભાષા સત્તા જ નોટબુકમાં લખવાની રહેશે, બાકી પાઠ વાંચવાનો છે. આભાર.